પ્રેસિડેન્ટ જ છું બારમાં, મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ
કઈ જવું છે તમારે? તમને શું કઈ શું કહે છે
મારે કોર્ટમાં જવાનું છે. કોર્ટમાંથી ફોન આવ્યો છે કે ભાઈ, આ ચૈતરભાઈને માટે આવો. હવે અહીંથી જ આ લોકો જવા નહીં દેતા.
ડિફેન્સ?
અરે અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર, પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
ના નહીં નહીં અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં.
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
ભાઈ, જવા ન દેતા ભાઈ, ના જવા ન દેતા.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે ને મારે છે.
ભાજપની પોલીસ શરમ કરો, ભાજપની પોલીસ શરમ કરો.
કઈ જગ્યાએ?
એટલે હું નહીં જવા દેતા? જવા નથી
ના પાડે છે, વકીલોને ના પાડે છે.
કોર્ટમાં વકીલો બી નહીં જવા દેતા?
હા, એવું કહે છે કે વકીલોથી ના જવાય, આજે રજા છે.
શું કહે છે? એવું છે.
તો રજા થોડી લાગુ પડવાની છે.
શું નામ છે ભાઈ? ભાઈ, ના પાડે છે. અંદર ભાઈ ત્રણ વકીલ છે, બરોબર? એટલે ના, ત્યાં ત્યાં આ બાજુ ત્યાંથી બધા પાછા ગાડી આ બાજુ.
અહીં ગેટ સુધી ચાલતા તો જાઉં ને. અહીંયા ગેરેજ વાળા પાસે બીજું કોઈ નહીં આવે. હવે હવે તમે એમ એન્ટર તો થવા નહીં.
કઈ જવું છે તમારે? તમને શું કઈ શું કહે છે
મારે કોર્ટમાં જવાનું છે. કોર્ટમાંથી ફોન આવ્યો છે કે ભાઈ, આ ચૈતરભાઈને માટે આવો. હવે અહીંથી જ આ લોકો જવા નહીં દેતા, અહીંથી પાછા વાળે.
ડિફેન્સ માટે? ડિફેન્સ માટે શું કહે છે?
હા,
હવે જવા દે છે?
ના પાડે છે, ગાડી અહીં મૂકો ને કોઈ અંદર હોય એની જોડે વાત કરાવો. અંદર કોઈની જોડે વાત કરવા દેતા નહીં એ લોકો.
બરાબર. એટલે કોર્ટમાં વકીલોને જ કોર્ટમાં જતા રોકવામાં આવે છે.
રોકી લેતા છે કોઈને નહીં.
ઓકે.
ત્યાં ગેટ પર હવે ત્રણ વકીલ રોકેલા છે.
ભાઈ, આમનું આમ એ લેજો ને વિડીયો. પીઆર પટેલ પીએસઆઈ છે, આ વકીલને કોર્ટમાં જતા રોકે છે. તમને હું મારી સનદ બી બતાવું, લો ને.
બધું બતાવ્યું ભાઈ, બધું બતાવ્યું.
બધાએ બતાવ્યું તો હું પણ બતાવી દઉં, બીજું તો શું કહું? તો વકીલને તો જવા દો અંદર.
હવે શ્વાસ લેવાના પૈસા આપવા પડશે
પછી
પછી એવું થોડું હોય સાહેબ, કઈ નહીં, મને પૂરી લેજો અંદર કે અમને કોર્ટમાં જતા
અને પરમિશન લેવી પડશે.
અત્યારે અંદર નથી જવાનું.
તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો.
હવે પેલા ગઢવી સાહેબની પરવાનગી તો જાઓ.
હવે ગઢવી સાહેબ, મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે?
ભાઈ, અત્યારે નહીં, નહીં, અત્યારે નહીં,
અરે પણ મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે.
અત્યારે નહીં.
ગઢવી સાહેબની કોર્ટ છે કઈ?
આ ભાજપની દાદાગીરી.
ગઢવી સાહેબ જજથી બી ઉપર છે, કાયદાથી ઉપર છે ગઢવી સાહેબ.
હું પૂછી લઉં ઉપર, પછી વાત.
તો મારે થોડી પરમિશન લેવાની યાર.
ના નહીં નહીં અત્યારે નહીં,
તમે મને સપાટા માર લેજો, તમે મને પૂરી દેજો, બસ તમારે જે કરવું હોય તે કરી લેજો.
અત્યારે નહીં.
એવું થોડું હોય, તમારે બોલાવે તો બોલાવી લેજો.
ભાઈ, જવા ન દેતા ભાઈ, ના જવા ન દેતા.
આ તો મને માર લેજો, બીજું તો હું કહું? હું તો કોર્ટમાં વકીલને જતા આ લોકો રોકે ને મારે છે.
ના ના, એમને ન દેતા ભાઈ, નહીં નહીં.
ના.
અરે ભાઈ, મને જવા દો યાર.
નહીં, અત્યારે નહીં ખોલતો.
ના ના, ભલે હુકમનું પાલન કરો છો, મારે એમનું કઈ કામ નહીં યાર.
હા, હુકમનું પાલન બધાનું કરવાનું છે.
હું કઈ રાજકીય કિન્નાખોરી માટે નથી આવ્યો, મારે મારું કામ છે. તમે જવા દો. અરે યાર, સનદ બતાવો, આ લોકો તો ખરું.
શું નામ છે ને કયા કામે કયા કામે આવેલા છો અત્યારે તમે અહીંયા?
આકાશ મોદી મારું નામ છે. મારે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં મળવાનું છે જજ સાહેબ, મારા અંગત કામ.
આપનું શું આપનું શું નામ છે? ક્યાં?
આકાશ મોદી, ભરૂચથી છું.
ખોલો ભાઈ, ખોલો.
ખોલો ને ભાઈ.
ખોલો ખોલો ભાઈ, ખોલો.
અરે મારે એમનું કઈ કામ નથી, મારે તો મારું પર્સનલ કામ છે.
દીપકભાઈ જાઓ, તમે જાઓ.
પછી તમને પર્સનલ માટે ક્યાં ના પાડીએ છીએ, પણ થોડી વાર પછી.
મારે મારું બીજું કામ છે યાર. હું ભરૂચથી આવ્યો છું, કઈ ભરૂચથી આવ્યો, કઈ બીજી જગ્યાથી નથી આવ્યો. મારે ઉતાવળ છે બીજું, આજે રવિવાર છે ને ફંક્શન છે ઘરે, બધું જવા દેવાનું હોય.
તમે પાકિસ્તાનથી આવ્યો હોય તો
આ બધું થોડું હોય યાર, કોર્ટમાં તમે રોકો યાર, પોલીસની પરમિશન થોડી જરૂર છે.
ના ના ના
જજ સાહેબ કરતા તમે કાયદાથી ઉપર છો કઈ?
ના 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 ના.
મોદીભાઈ, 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તો તમે કાયદાથી ઉપર થોડી છો.
મેં બી વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં, મને બી રોકેલો જ છે.
હા,
હું કાલે આપું જ છું આમના વિરુદ્ધ અરજી. મેં વાઇસ પ્રેસિડેન્ટ જ છું બારમાં.
આપવાની છે, આ લોકોને સસ્પેન્ડ કરાવવાના છે.
એ તો હું તો એસપી સુધી બધાને જ લખવાનો છું. એ દરવાજો ના બંધ કરે તો આ માલિક થોડા તમે. કોર્ટનો જજનો હુકમ જોઈએ બંધ કરવા માટે.
કોર્ટનો દરવાજો બંધ કઈ રીતે થઈ શકે?
તો તમારે તમારી પાસે છે કોઈ ઓર્ડર તો તમે દરવાજા બંધ કરીને બેઠા? એ તો કાલે પછી થશે થશે.
રાખો ને યાર, વકીલને તો જવા દો યાર.
વકીલને થોડા રોકી શકો તમે યાર એવી રીતે?
તમારી પાસે બંદૂક છે, એટલું બધું તમે તમે બંદૂક ચલાવી નાખો ને, આ લોકો અંદર જવાનું
અરે તમે બંદૂક ચલાવી દો યાર, બીજું તો હું કહું,
ગોળીઓ મારી દો, બીજું
કરે છે તો
જવા દો ને
ગોળીઓ મારી
ચલાવો તમે
અંદર, તમે
દો એટલે કામ પતે.
અને મારી નાખો આ
બંદૂક ચલાવી દો યાર.
ગુનામાં સાહેબ વકીલ તમારી પાસે અમારા ડિસ્ટ્રિક્ટ જજનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી
બધાને. કોર્ટની અંદર જવું ગુનો હોય તો મારી નાખો આ બધાને.
અલા અમે અમે કાયદાના રક્ષક છે યાર, અમે યાર કઈ ખોટું કરવાના છે યાર?
શકો, ના બંધ કરી શકો? મેં ક્યારનો તમને કહું છું કે મેં પણ વાઇસ પ્રેસિડેન્ટ છું બારમાં. તમે આ રીતે દરવાજો કઈ રીતે બંધ કરી શકો? ડિસ્ટ્રિક્ટ જજે તો અમારા સાહેબે તમને કીધું છે દરવાજો બંધ કરવા માટે. તમે આ રીતે દરવાજા કઈ રીતે બંધ કરી શકો યાર?
અમારો વકીલ છે યાર, પ્લીઝ યાર.
વકીલને એટલા જવા દો, વકીલને એટલા જવા દો.
અરે યાર, વકીલને જવા દો ને યાર, મારે મારી સાથે કોઈને નથી લઈ જવાનું, જવા દો.
પણ જવા દો ને વકીલ. અરે પણ
મારે યાર
હોય ને, પણ એડવોકેટ ને નહીં જવા દેવું કેવું ચાલે?
એડવોકેટ
પટેલ સાહેબ, પટેલ સાહેબ, મારી વાત સાંભળો.
વાત
મેં કઈ
ભાઈ,
સાચી છે,
ભાજપનો કામ
ચૈતરભાઈની મેટર અત્યારે પૂરી થઈ ગઈ. હવે બચારે એડવોકેટને
નથી, મારે જવા
પણ
કામ છે, તમે કઈ રીતે રોકી
છે,
પછી જશે, થોડી વાર રહો ને, એવું થોડું હોય કે
શકો એમને? અરે ચૈતરભાઈ છે અંદર,
ભરૂચ જવાનું
રહેવાનું તમે કરો થોડું હોય.
અંદર ચૈતરભાઈ છે.
છે, મારે ફંક્શન છે.
પણ પાંચ દસ મિનિટ માટે રોકાઈ
ના
એડવોકેટને તમે કઈ રીતે રોકી
જાઓ.
ના ના, પાંચ દસ
શકો યાર?
ના, પાંચ દસ મિનિટ
મિનિટ માટે કઈથી યાર?
અમારા
માટે રોકી જાઓ.
અને તમારી બધાની
પીડીજે સાહેબ, અમારા
બંદૂકો છે ને,
પાસે બંદૂકો
પીડીજે સાહેબનો ઓર્ડર હોય, અમારા પીડીજે સાહેબનો ઓર્ડર હોય કે ભાઈ ગેટના દરવાજા બંધ કરો
ગોળીઓ મારવા મળો, ગોળીઓ મારવા મળો બધાને. કેવી વાતો કરો છો
અરે તમે કાયદાથી ઉપર છે યાર.
તો તમે કરી શકો, બાકી તમે કઈ રીતે કરી શકો?
સાહેબ? હવે તો અંદર જવા દો,
મારે મારા અંગત કામથી જવું છે.
પણ હવે તો બીજા કોઈ કામથી એડવોકેટ ને જવું છે.
અલા મારે બીજા કામ નથી યાર ભાઈ.
એડવોકેટ અરે એ મેટર ને લઈને કઈ નથી.
મેં અહીંયા કઈ ખેસ પહેરના ભાજપ કે આમ આદમી પાર્ટીનો યાર?
મેટરમાં લઈને આવ્યા છે.
અરે એમનું પોતાનું કામ તો આપણને શું
કેમ કોણ
પટેલ
વાંધો છે?
ભરૂચથી આવ્યો છું.
સાહેબ, મારી વાત સાંભળો.
પાંચ મિનિટ પહેલા જાય તો આપણને શું વાંધો છે?
આ ગેટ
ધીમેથી બોલો, સંભળાય.
હા ભાઈ, મારી સાથે વાત કરો, મારી સાથે વાત કરો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
ધીમેથી બોલો.
હું એડવોકેટ છું, મારે જવાનું છે.
હા, પણ હું એમ જ
પાંચ
આ તમે
કહું છું,
મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બંધારણનો ટ્વેન્ટી વન નો
હા, પાંચ મિનિટ પહેલા જાય,
ધીમેથી બોલો, મને સંભળાય છે.
ઉલ્લંઘન કરો છો.
પાંચ મિનિટ પહેલા જાય તો શું વાંધો છે?
બરાબર છે.
હા,
હવે તો જવા દો, તમારું તો પૂરું થઈ ગયું.
અમારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
અરે એ પણ તમારું તો પૂરું થઈ ગયું.
અરે તો લો એન્ડ ઓર્ડર તો એડવોકેટ હાચવે છે કે
હવે અમારા કામથી
બહાર આવે, બહાર આવ્યા પછી તમારે જે
પોલીસ?
અમારા કામથી નહીં જવાનું,
જવું જજો ને.
પણ
અમારા કામથી નહીં જવાનું,
બહાર આવ્યા પછી જેમ જવું એમ જજો ને.
અમારા કામથી છે ને યાર. ભાઈ ખોલો યાર,
અમારા કામથી અમારે નહીં જવાનું.
ભાઈ,
તમે એક કામ કરો, ગોલી માર દો, બંદૂક ચલાવી દો કે આ સપાટા માર નાખો, મને જેલમાં પૂરી દો, બસ તમારે જે કરવું.
બધા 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 બંદૂકો લઈને ઉભા છે ને મારી નાખો. હાલો, માણસો અંદર ન જવા દે, મારી નાખો અમને.
તો વકીલને રોકે યાર જતા.
પણ તો લો એન્ડ ઓર્ડર ની જ વાત કરીએ છીએ, અમને અમારા કામથી તો જવા દો.
અરે તમને સનદ બતાવી દઉં યાર.
બીજા હેતુથી જતા એ જજો પછી.
પણ અમને અમારા કામથી જ જવા દો,
પણ સાહેબ, આ પબ્લિક પ્રિમાઇસીસ છે, પબ્લિક પ્રિમાઇસીસમાં થોડી તમે.
તમને સનદ બતાવી દઉં યાર.
આજ રજાનો દિવસ છે.
કામથી તો જવા દો.
અરે, રજા તો ચાર્જમાં નથી, ચાર્જમાં નથી,
એવું ન હોય,
સાહેબનો ઓર્ડર હોય તો તમે ગેટ બંધ કરી શકો.
ચાર્જમાં કોર્ટ ચાર્જમાં ચાર્જમાં નથી કોર્ટ, ચાર્જમાં કોર્ટ છે.
ગઢવી સાહેબ એવું કહે છે કે રજાના દિવસે ના જવાય અંદર.
સાહેબ, પીડીજે સાહેબનો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો, આ તમારી માલિકીનું નથી.
કોર્ટમાં રજા ન હોય.
નથી. આ આ ડિસ્ટ્રિક્ટ,
પીડીજે સાહેબનો હુકમ હોય તો લો એન્ડ ઓર્ડર દરેક જગ્યાએ, તો લો એન્ડ ઓર્ડર નું
અને
ઓ ભાઈ, આ ડિસ્ટ્રિક્ટ જજની છે.
બતાવો સાહેબ લેખિતમાં. તમે કોઈ એક એઝ અ લોયર ને નહીં જવા દેતા કોર્ટમાં
કઈ લો
હા, એ
તમે, તો પછી
તમે જો આ બાજુ
દાદા,
વકીલને તમે
જો આવી રીતના ખેંચવાનું નહીં ભાઈ.
સાહેબ, એડવોકેટ ને ના રોકો તમે.
ના ના, એડવોકેટ ના
અરે સાહેબ,
મારે
સાહેબ, એક મિનિટ ઉભા રહો સાહેબ.
હું બી વકીલ છું, મારી બી માન સન્માન હોય.
હા, તો અમે એ જ કહીએ
આ
હું તમારી વર્દી પકડીને
છીએ,
દાદાગીરી છે, તમે ગેટ બંધ કરીને ઉભા
આમ ખેંચીને નાખી
કોઈ ખેંચતું
રહી ગયા છો.
દઉં તો બસ.
નથી તમને, તમને રોકીએ છે ભાઈ.
તો તમે શાંતિથી વાત કરો.
લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે.
આ જજની આ જજની
તમે ગેટ બંધ કરીને ઉભા રહી ગયા, ખોટું છે.
શું નામ છે તમારું? શું નામ તમારું છે?
પ્રિમાઇસીસ છે. આકાશ મોદી નામ છે મારું.
બતાવો મને.
સાહેબ એડવોકેટ છે,
ક્યાંથી આવો છો? કયા બારમાં તમારું નોંધાયેલું છે?
લોહી લો ને યાર, જોઈ લો ને. ભરૂચમાં, ભરૂચમાં
બારમાં નોંધવાની જરૂર નહીં સાહેબ, અમારે બાર કાઉન્સિલ ઓફ
એક મિનિટ ઉભા રહેજો.
સર, એ બધું એવું ન
ગુજરાતમાં જ હોય સાહેબ.
ભાઈ,
હોય.
જોઉં છું
હા, અમે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના બંધાયેલા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો. એ
વકીલ છો કે નહીં થોડી ખબર છે ભાઈ, હે ને?
હા, અરે પણ અમે કહીએ એ જયારે હા તો પછી તમે જોઈ લો.
એક મિનિટ ભાઈ, તમારો સાંભળો, ઉભા રહો.
અરે એમને મને બતાવ્યું ને
તમારો રાઇટ્સ નથી વધારે પૂછવાનો. તમારે કાર્ડ બી જોવાનો રાઇટ્સ નથી. એકવાર કીધું વકીલ છે તો વકીલ છું.
ના ના, એવું ક્યાં લખેલું છે?
તો એ બોગસ વકીલ હશે તે અમારે જોવાનું સાહેબ.
હા, તો તમે એવું
એ વકીલ બોગસ હશે તો અમારે જોવાનું છે, અમારે જોવાનું છે,
એવું ક્યાં લખેલું?
રવિવારે નહીં આવવાનું.
એ અમારે જોવાનું, અમારે જોવાનું, અમારે જોવાનું સાહેબ.
નથી જવાનું એવું ક્યાં લખ્યું છે એ બતાવી દો.
કોર્ટમાં વકીલ ન જઈ શકે એવું ક્યાં લખ્યું? ખોટી વાત છે.
સાહેબ, અત્યારે નથી જવાનું એવું ક્યાં લખ્યું? આ તો ઠીક છે કે તમારી વર્દીને રિસ્પેક્ટ છે એટલે તમે આડા ઉભા રહી ગયા, એવું થોડું ચાલે
હું કઈ ખેસ પેન ના આવ્યો યાર, વાત કરો યાર.
કાયદો અને વ્યવસ્થા જાળવવાની
પણ સાહેબ.
અરે કાયદો વ્યવસ્થા વગર કેસ આવ્યો છે.
કાયદા કરવાનું
ભાઈ, દિવસના હજારો કેસ ચાલતા હોય.
અમારે કાયદાના હાથમાં લેવો હોય તો હું આ કોઈ બેરીકેડ તોડીને જ લેવાતો, પણ
કાયદાનું જ માનવું છે.
તો તો એટલે જ ઊભા છીએ અમે,
નો જ લેવાના હોય ને એટલે જ ને.
હા,
એટલે જ ઊભા છીએ.
બધા સમજદાર છે, બધા સમજદાર છે.
જેમ તમે જેમ તમે કાયદો હાથમાં લે એટલે જ ઊભા છીએ અમે.
મારી વાત સાંભળો સાહેબ.
અરે
હા, એના માટે જ તમને ઉપર રહી ગઈ, પણ કોઈ એવું નથી કરતું.
વકીલને તમે ના રોકી શકો ગઢવી સાહેબ, સમજો, વકીલને તમે ના રોકી શકો સાહેબ.
બહેસબાજી બંધ કરો યાર, જવા દો. વાત કરો.
ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
મારે મારો અંગત કામ છે યાર, મારે થોડું તમારે કહેવાનું છે.
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ઓ ગઢવી સાહેબ, વારંવાર ચર્ચામાં રહો છો, શું કહેશો?
મારે થોડું તમારે કહેવાનું તમારો કોઈ રાઇટ્સ નથી મને પૂછવાનો.
ચર્ચામાં વારંવાર રહો છો તમે, પોલીસ જોડે કે પછી વકીલ જોડે, શું કહેશો?
તમારી પાસે રાઇટ્સ જ નથી કે મને પૂછવાનો.
વારંવાર ચર્ચામાં રહો છો તમે, સાંજે હોય કે રાતે હોય,
બંદોબસ્ત તો મારે જાળવવાનો હોય.
સાહેબ, પણ
હા, વારંવાર ચર્ચામાં રહો છો, વકીલ જોડે બી ચર્ચામાં રહો છો.
કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમારી પાસે પીડીજે સાહેબનો લેટર છે તો પછી
સાંભળો, એટલું કરો ને, હવે હવે થઈ ગયું. હવે
હા, તોડી નાખ્યું એવું બતાવો, તોડી નાખ્યું.
ગઢવી સાહેબ, કોણ?
દસ મિનિટથી મગજમારી ચાલે છે,
તમે ધક્કમ ધક્કી કરો એટલે તોડી નાખ્યું.
વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો, વકીલ જોડે ચર્ચામાં રહો છો, વારંવાર તમે જ આગળ આવો છો, શું કહેશો સાહેબ?
જવા દો ને. અને બંદોબસ્ત પણ કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત જાળવવાનો એવું કઈ હોય? આ તો અમે એડવોકેટ અંદર ન એવી વાત.
ખેસ પહેરી લો, ભાજપને ખેસ પહેરો તમે પેલા.
શરમ કરો, શરમ
ભાજપની પોલીસ શરમ કરો.
શરમ કરો, શરમ કરો, શરમ કરો. જો અમારા વકીલે કઈ જવું તો તો અમારા વકીલે કઈ ના થવું જોઈએ ભાઈ. અમારા વકીલે કઈ ના થવું જોઈએ.
શું કહું છું?
જવા દો યાર.
ઓય, અમારા વકીલને કેમ ના જવું જોઈએ ભાઈ?
શરમ કરો, ખાખી વર્દી લાજે તમારી, તમારી વર્દી લાજે, શરમ કરો, લા- વર્દી લાજે છે તમારી, શરમ કરો.
અમારા બાર કાઉન્સિલ છે, અમારા વકીલને સાહેબ, તમે ક્યાં છોડાવો છો? વકીલની તો શરમ કરવી તમે લોકો.
વકીલની શરમ કરવા પડે તમને.
અમારા વકીલને તમે આ રીતે હેરાન કરો છો.
પણ હવે તો જવા દો. ફોન લઈ.